ઈ છે આ તો ટેલર છે, પિક્ચર બાકી છે. તુષાર, આ વરસાદ આવવાનો હોય ને એટલે પેલું ટેલર આલે અંદર, પછી પિક્ચર હજુ બાકી હે.
હા,
અભી તો શુરુઆત હૈ, આગે આગે દેખો હોતા હે ક્યા એવું છે.
હજુ પિક્ચર બાકી છે મિત્રો વરસાદનું.
લાવજો રોય ઉપડું લાવો લાવો લાવો, સોટા આઈ ગયા, પટી જશે. લાઈ બહુ મરચું ઉડે હે બહુ. વરસાદની એન્ટ્રી વાગી ગઈ છે.
વરસાદ ભાઈ પરણવા જાય છે.
<laughs> પૈણવા જાય છે વરસાદ ભાઈ.
અલા ભાઈ ભાઈ ભાઈ. અને તો તમે તૈયાર થઈને રહેજો.
એ પેલું પડ્યું, એક વેલે ને એક પડે આઈ તો ઉતાવળ મેં.
આપણા કેમેરામેન બુક કરી દીધું છે. ભણવાનો છે આવે ભરવાનો છે.
વરસાદ આવે છે તો મરચો ભરવાનો.
વરસાદ આવે છે, જો વાદળું કેટલું ઘંઘોર થઈ ગયું છે.
ટીપો પડ્યો. લાવો લાવો જલ્દી વિપુલભાઈ,
ફટાફટ ભર દો હેડો.
આગળ આગળ ઉડશે મરચું બહુ.
તો મિત્રો હવે હું હું પણ થોડુંક ભરવા લાગુ.
ના તું વાંધો નહીં, અમે તુષારને ભરીએ. વરસાદ આવવાનો એવું લાગે
તો મિત્રો વરસાદ ફૂલ આવવાનો છે.
વરસાદ આવી જવાનો.
હે તુષાર? મહેમાન આવે આયા, ખાવાનું બનાવતા બનાવતા મરચો ભરવાનું આવ્યું કે વિપુલ તો ઠેલી ચાલ લેવું નાખી દો ફટાફટ. ઉપડું લેતા આવશો? ઉપડું નેચેથી નેચેથી જા, પાણી છે ચાલશે, જા જા જા. ખૂબ રાગે રાગે
તો પણ લાગે રાખે છે ભાઈ. તો પૂરા પણ.
ડીજે વાગે છે પાછું. એક બાજુ તો વરસાદ આવી ગયો. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે મરચો ભરવાનો છે. તુષારભાઈ ઉભા રહો, પેલું એ લાવવા દો.
તો મિત્રો હું પણ મરચો ભરવા લાગુ, કેમ કે ફટાફટ ભરાઈ જાય.
લો વિપુલભાઈ ચાલો તમે લો, અમે ભરી દઈએ, તમે ચાલો.
લાવો ચાલુ.
તુષાર તો ઠેલી ચાલ ફટાફટ, ઠેલી ઠેલી ચાલો ઠેલી.
મમ્મીને એમ તો ફટાફટ જ કામ કરે છે. અહીં બધું વેરાય છે. તો પછી ભરલા શું
ચાલો ઠેલી.
ભરાઈ જશે તો લાડો ઉપર એ શોટ આવવા મોડે છે.
હા ચાલો ચાલો.
ઉનાળામાં વરસાદ, મોસમ સાથે દગો થયો.
એવો
ના થાય.
મરચું લાગશે વિપુલ.
તુષારભાઈ તો કશું વાપર ચાલતા નહીં.
હું આવી જાઉં.
હવે તો ચાલો
તો મિત્રો હવે આપણે સોટા આવવા મળે છે.
કરવા મળશે બરોબર. આજે
બહુ ઉતાવળ કરવા મળી છે મિત્રો, કેમ કે વરસાદ ફૂલ આવવાનો છે ને સોટા પણ ચાલુ થઈ ગયા છે.
એન્ટ્રી ભાઈની વાજી છે, આ તો ટેલર છે, પિક્ચર બાકી છે. વરસાદની એન્ટ્રી વાગી ગઈ છે.
હજી તો મિત્ર આવા મરચા ભરવાનો બાકી છે. પછી આપણે
કેટલા મરચાં હતા? ઓ તુષાર, બજાર બાજુ તો જો, સેવાલિયા બાજુ. ઓ ભાઈ, અત્યારે હવે
મિત્રો હવે આપણે આખો મોટો કોતરો ભરવાનો રહ્યો છે.
હસ, એવું લેતા આવું, ઝૂડો લેતા આવું, ઝૂડો તમે
શું જુડો લેતા આવો. અને વિપુલભાઈ ફરી આપણી મસ્તી કરે છે. તો ફૂલ વરસાદ ચડીને આવ્યો છે. વિપુલભાઈ તો જો મલિંગાન પેટ વર ક્યાં છે. હા, શું કરો છો વિપુલભાઈ?
મરચા ભેગા કરો છું.
આમ થોડા
આમ જ
આમ ભેગા કરવાના. જુડો લેતા જુડો. આ ટોટે
ખાતા આવો.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
તું ખાલી ખાલી કરી લાવું. હો,
હા, કલાવો કલાવો. વિપુલભાઈ આ બધું ભેગું કરી દો, બીજી કોઈ ઠેલીમાં જગ્યા હોય તો. હજુ તો મિત્રો ફાર આવ્યું છે. વરસાદ તો આવવા મળે છે, ચોટાઈ આવવા મળ્યા છે. હવે આપણે ફટાફટ ભરી દઈએ એટલે કોમ પૂરું થાય. તો ફૂલ ચડી ગયો છે વરસાદ માલવણ બાજુ. વિપુલભાઈ હુપડું ભરી દીધું છે પૂરેપૂરું.
ભરાઈ ગયું. પેલ પાછળ કેમેરામેન
તો વિપુલભાઈ નું ઉપડું ભરાઈ ગયું છે ને વિપુલભાઈ આ બીજી ઢગલો કરે છે બીજી.
પેલી કંકોત્રી લઈ લો, ગણપત દાદા પલટી જશે.
આમાં તો રહી ગઈ ના.
નેચે લઈ લો.
તુષાર અહીં લાવો, અહીં પર વહરાત આવવાનું છે. જો ઉપર જો ને, ઉપર.
ધીમો ધીમો વાયરો ને તારી ઓઢણી ફરર ફરકે રે કાનુની તારી ઓઢણી. ઓ ઓ
મિત્રો, વરસાદ પડવાનો છે ને એટલે તુષાર ને વિપુલ બેવાનો મજા મજા આવી ગઈ છે. અને ચલો હવે નાઈચીએ નેચે અને આ સાથે વિડીયો પૂરો કરીએ.
ઉનાળામાં વરસાદ. ના, નહીં જાઉં.
વિડીયો ગમે તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.
Like, share.
આવજો.